તાલુકો ચોટીલો, જિલ્લો સુરેન્દ્રનગર. હવે પણ આ વસ્તુ કોઈ કાંઈ બનશે નહીં અને બનશે તો અમે તમને જાણ કરીશું.
અફવા ફેલે માફી માંગુ છું.
અને આ બધા વચ્ચે હું માફી માંગુ માફી માંગુ છું.
આ હામું જોવો, આ જોવો. આ
લ્યો, મોહનભાઈ સામતભાઈ ખેતરિયા.
શું તમારું નામ દાદા? શું આ બનતું તમારા ઘરમાં?
ઘરમાં દવાઈ પથ્થર પડતા હતા, હવે તો એ નક્કી જ ન થાય કે પથ્થર ક્યાંથી આવતા. તમે કર્યું, મારે સિવાય કોઈ હતું જ નહીં અહીં.
કોઈ જોયું તું તમારા સિવાય? હા, એમ.
લ્યો,
આવું કરવાનું કારણ શું?
એ હું નાખી દઉં.
આ અમારી સામું જોવો, આવું કરવાનું કારણ?
કરવાનું કારણ તો હવે તમે જો કહો કે ભાઈ આ વસ્તુ હવે કોઈથી થશે નહીં, કાંઈ વસ્તુ થશે ત્યારે અમે તમને પહેલા જાણ કરીશું.
આ તમે ખોટું કર્યું છે એવું તમને લાગે છે?
હા હા, લ્યો,
આ ખોટું કર્યું છે શું લાગે છે તમને?
હવે તો તમે કીધું એ ફાઇનલ છે કે ભાઈ તમે આવું શું કરો છો, આગળ આગળ રાખો, સમાજને આગળ લઈ જવાનો છે, પાછળ નથી રાખવાનો.
તમે સમાજમાં અંધશ્રદ્ધા આ બાબતે ફેલાવો છો એ નક્કી ને?
હા હા, પેલા
સમાજમાં અંધશ્રદ્ધા, બરાબર, આને આને લીધે અંધશ્રદ્ધા ફેલાય.
નહીં
હવે આવું કરશો નહીં ને ભાઈ બીજી વાર?
નહીં.
બસ, હાલો.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પાસેના ત્રંબોડા ગામમાં છેલ્લા ત્રણ દિવસથી ઘરમાં પથ્થર પડવાની ઘટના બનતી હતી અને અવિરત નળિયા ઉપર પથ્થર હતા, પણ નળિયાને કોઈ પણ બ્રેક લાગતો નહોતો, તૂટતા નહોતા અને ચમત્કારિક ઘટના ગણી અને એક વાયરલ કરવામાં આવેલું. વિજ્ઞાન જાથાની ટીમે અને ચોટીલા પોલીસ સ્ટેશનની સાથે રાખી અને ઘરની મુલાકાત લીધી. આ સમગ્ર ઘટના છે માનવીય કૃત્ય હતું, ધાર્મિક સ્થાન ઊભું કરવાનું ગતકડું હતું, ફંડપડા માટેનું તિકડમ હતું અને અંધશ્રદ્ધા ફેલાવવા અને અફવા ફેલાવવી કાનૂની.